ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધ પર પૂર્ણ વિરામ મુકાય તેવા સંકેત છે. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ગઈ રાતે બંને દેશો વચ્ચે સિઝફાયર મુદ્દે સહમતિ સધાઈ હોવાની જાહેરાત કરી હતી. પોતાના social media platform Social Truth પર ટ્રમ્પે દાવો કર્યો હતો કે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે પૂર્ણ સિઝફાયર મુદ્દે સૈદ્ધાંતિક સહમતિ સધાઈ ચૂકી છે. ટ્રમ્પે સૌને તે બદલ અભિનંદન આપ્યા હતા. ટ્રમ્પે કહ્યું કે 6 કલાકની અંદર પૂર્ણ અને સમગ્ર શસ્ત્ર વિરામનો અમલ શરૂ થશે, જ્યારે આરંભિક 12 કલાક સુધી ઈરાન સંઘર્ષ વિરામનું પાલન કરશે, તે પછી ઇઝરાયલ પાલન કરશે. 24 કલાક પછી આ સંઘર્ષ વિરામ સમાપ્ત માનવામાં આવશે. તે સાથે જ 12 દિવસથી ચાલી રહેલા યુદ્ધનો અંત આવી જશે. ઈરાને જણાવ્યું હતું કે સંઘર્ષ વિરામ મુદ્દે હજી કોઈ સહમતિ નથી થઈ. જો કે ઇઝરાયેલે યુદ્ધ વિરામ માટેની દરખાસ્તને સમર્થન આપ્યું છે. આ પહેલા ઈરાને અમેરિકા વિરુદ્ધ જવાબી કાર્યવાહી કરતા કતર અને ઈરાકમાં આવેલા અમેરિકી સૈન્ય મથકો ઉપર હુમલો કર્યો હતો. હુમલો થયા બાદ દોહામાં એર મિસાઇલ સિસ્ટમ અપડેટ કરી દેવામાં આવી હતી.